વડોદરાના સામાજિક કાર્યકરો પહોંચ્યા કલેક્ટર કચેરી. બોટ સાથે લાઈફ જેકેટ પહેરી કલેક્ટર કચેરી પહોંચ્યા તો વિશ્વામિત્રી નદીના રિવાઇવલ પ્રોજેક્ટમાં ભ્રષ્ટાચારના મામલે રજૂઆત કરવા માટે પહોંચ્યા. શહેરી વિસ્તારમાં નદીમાં કામ કર્યું, પણ શહેર બહાર નકરી નબળી કામગીરી સામે આવી છે. શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારમાં અલગ અલગ ભાવથી કામ કરી ભ્રષ્ટાચાર કર્યો હોવાનો આક્ષેપ, કે જે કામગીરી કરી છે તે પૂરતી નથી અને વડોદરામાં પૂર આવશે તેવો ભય વ્યક્ત કર્યો. તો બોટ લઈને આવતા પોલીસે મોટો કાફલો કલેક્ટર કચેરી ઉતર્યો.
ગત વર્ષે વિશ્વામિત્રી નદીમાં પૂર આવ્યું. ત્રણ ત્રણ દિવસ સુધી બાળકો, બાળ વૃદ્ધો સાથે નાના નાના બાળકો, સ્ત્રીઓ ભૂખ્યા રહ્યા. ત્રણ ત્રણ દિવસથી પીવાનું પાણી ના મળ્યું. ત્યારે વડોદરા શહેરની પવિત્ર વિશ્વામિત્રી નદીને હાલ પહોળી કરવામાં આવી છે, પરંતુ આમાં પણ ક્યાંક મસ્ત મોટો ભ્રષ્ટાચાર થયો છે અને એ ભ્રષ્ટાચાર અમે ડોક્યુમેન્ટ આપીને કલેક્ટર સાહેબને બતાવી રહ્યા છે કે આમાં ભ્રષ્ટાચાર થયો છે, એની વિજિલન્સ તપાસ કરવામાં આવે, સાથે સાથે સીબીઆઈ પણ તપાસ કરવામાં આવે અને જે પણ ભ્રષ્ટાચાર છે ખુલ્લો પાડવામાં આવે. બીજી અમારી એ પણ કલેક્ટર સાહેબને વિનંતી છે કે જે નાણાં આપ્યા છે, ફાળવ્યા છે, વપરાય છે, એની પણ વિજિલન્સ તપાસ થાય. આજે ટીમ વડોદરા વડોદરા શહેરની જનતાના વેરાના રૂપિયા બચાવવા માટે મેદાને પડી છે અને આગામી દિવસોમાં વિશ્વામિત્ર નદીમાં ક્યાંક બસો તરાપા ખરીદ્યા છે, પૂર ના આવે એવી અમે ભગવાનને.